નેત્રંગ તાલુકાના ચાસવડ ગામે કાર્યરત શ્રી નેત્રંગ વિભાગ દૂધ ઉત્પાદન સહકારી મંડળીમાં તારીખ 14, 17, 25 જૂન અને તારીખ 13, 14 જુલાઈના રાત્રિના અંધકારના સમયમાં કોઈ અજાણ્યા ઈસમે રાત્રિના અંધારાના સમયનો લાભ ઉઠાવી ગોડાઉનની પાછળના ભાગે આવેલ 12 ફૂટ ઊંચી દિવાલ પર લગાવવામાં આવેલ પતરાના સ્ક્રૂ ખોલીને ગોડાઉનમાંથી 1 લીટરના ઘીના બોક્સ નંગ 77માં ભરેલ 935 ઘીના ડબ્બા ચોરી કરીને ફરાર થઈ ગયો હતો. ગોડાઉનમાં ઘીના ડબ્બાનો સ્ટોક ઓછો દેખાતા ગોડાઉન મેનેજરે ચાસવડ ડેરીના વ્યવસ્થાપક સમિતિના પ્રમુખ, ઉપપ્રમુખ અને મેનેજરને જાણ કરી હતી, જેમાં ઘીના ડબ્બાનો સ્ટોકની તપાસ કરવામાં આવતા ઘટાડો જોવા મળ્યો હતો. જેમાં ચાસવડ ડેરીના મેનેજર સુરેશભાઈ પટેલે કુલ 935 ઘીના ડબ્બા કે જેની આશરે કિંમત રૂપિયા 5,61,000નો મુદ્દામાલની ચોરી થઈ હોવાની પોલીસ ફરિયાદ કરતા ચકચાર મચી જવા પામી હતી. ઉલ્લેખનીય છે કે ચાસવડ ડેરીમાંથી ક્રમશઃ એક સાથે આટલા મોટા જથ્થામાં ઘીના ડબ્બા ચોરી કેવી રીતે થઈ શકે છે? ઘીના ડબ્બાની ચોરીમાં ચાસવડ ડેરીનો જ કોઈ કર્મચારીની સંડોવણી હોઈ શકે છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આ બાબતે આદિવાસી સમાજના પરસેવાના પૈસાથી ચાસવડ ડેરીનું સંચાલન થાય છે તેવા સંજોગોમાં ચાસવડ ડેરીમાંથી ઘીના ડબ્બાની ચોરીથી તેના ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે.